હેલો દોસ્તો, અત્યારે હું જીમથી રિટર્ન ઘરે જ આવું છું અને નીચે રસ્તામાંથી શાક લેવા ઊભી રહી છું, તો મને મારા ફ્રેન્ડ્સ લોકો મળી ગયા છે. આ બેન છે, એમની દીકરીને સ્કૂલે મૂકવા જાય છે. આ ભત્રી છે અને પોતે અપંગ છે, પણ એનું મનોબળ કેટલું મક્કમ છે એટલા માટે મેં બ્લોગ બનાવ્યો છે કે પોતે વિધવા બહેનો માટે 50 સિલાઈ મશીન
અને હેન્ડવર્કનો કોઈ પણ કોર્સ એને કરવો હોય તો હું ફ્રીમાં કરાવડાવું.
હેન્ડવર્કનો કોર્સ એ ફ્રીમાં કરાવે છે અને ગવર્મેન્ટ સર્ટિફિકેટ પણ અપાવે છે. તો વિચારો કે કોઈ પણ વસ્તુ ધારી લઈએ ને તો કોઈ વસ્તુ ઇમ્પોસિબલ નથી એમ. અમે લોકો તો વધારે વધારે સોશિયલ વર્ક કરતા હોય, ક્યારેક એવા કામ આવતા હોય તો કરી નાખતા હોઈએ, પણ આમાંથી વિચારવાનું શીખવા જવું છે કે પોતે અપંગ છે છતાં આટલું મોટું કામ કરે છે, એટલે મનોબળ મક્કમ હોય ને તો હિમાલય ચડી શકાય. આ એક રિયલ વાત છે. તમે મને મળ્યા, તમને બહુ લાગ્યું નહીં, મને તમને મળીને બહુ એટલે બહુ ખુશી થઈ.
દિવસની ઈચ્છા હતી તમને મળવાની કે આજે ભેગા થઈ ગયા પાછા.
મારે અહીંયા જીમમાં આવવાનું હોય ને એટલે શાક લેવા રિટર્નમાં
ગવર્મેન્ટમાં છું, પણ જે સંસ્થામાં હું જોબ કરતી ને જેના દ્વારા હું આગળ આવી છું ને, એ સંસ્થા એવી છે કે જે સિંગલ પેરેન્ટ્સના વિદ્યાર્થીઓ હોય ને એમને ગમે એટલું ભણવું હોય કે ફોરેન જવું હોય, આ બધું ફ્રીમાં આપે છે. અને અત્યારે હાલમાં અમારી સંસ્થામાં 95 જેવા બાળકો છે. એ લોકોને ઘરેથી કોઈ મળવા આવે ને તો એનું ટિકિટ ભાડું પણ અમારી સંસ્થા આપે છે. અમારી સંસ્થા આપણે મારી સંસ્થા છે આપણે ભટારમાં, સર્વોદય મૈત્રી ટ્રસ્ટ.
કઈ જગ્યાએ તમે કામ કરો? મૈત્રી.
હા, ગાંધી બાપુએ પોતે સંસ્થાનું નિર્માણ કરેલું, આ સ્થાપના કરેલી અને અત્યારે હાલમાં બહુ સરસ સંસ્થા છે. ભણવાનું ત્યાં અને ટ્યુશન ત્યાં આપે અને એને કપડાથી માંડીને તમામ ખર્ચો, મળવા આવ્યા હોય ને એમને ટિકિટ ભાડું આવવા જવાનું આપે.
પણ જે સિંગલ પેરેન્ટ આવે ને તો એને એક એટલું કહેવાનું કે ભાઈ, પોસિબલ હોય ને તો પાછા રિલેશનમાં આવી જાઓ. સિંગલ રહીને જે સામનો કરવો ને અત્યારના
સિંગલ એટલે એ રીતના સિંગલ અમે બોલતા છે કે કાંઈ એમના પતિ એક્સપાયર પણ ડિવોર્સ થઈને અલગ એમને
અચ્છા, એક્સપાયર થઈ ગયો એ. બાકી ડિવોર્સ હોય ને એને નહીં. હું ડિવોર્સ લોકોને સપોર્ટ નથી કરતી, કારણ કે નાની નાની વાતમાં જે ડિવોર્સ કરવા માંડ્યા છે ને, લગ્ન જીવન
અમે એને નથી અને મોટી ડિમાન્ડ કરે છૂટું કરવાની અને પૈસા લઈ બેંકમાં મૂકવા.
અત્યારે સોદાબાજી જેવું લગ્ન જીવન થઈ ગયું છે. સામાન્ય ખર્ચે લગ્ન કરીને અને લાખો રૂપિયા પડાવીને છૂટાછેડા કરે છે.
હું અમારા સમાજમાં ઘણી જગ્યાએ સમાધાન માટેના પ્રયત્નમાં જાઉં છું.
કયો સમાજ વાણંદ સમાજ.
અમારે વાણંદ સમાજ. એમાં અમારે ઋષિવંશી સમાજ આવે, એમાં હું જોડાયેલી છું, મહિલામાં પ્રમુખ છું. તો ઘણી જગ્યાએ મને બોલાવે કે એવું પતિ પત્નીના ઝઘડા હોય ને સમાધાન બાબતે.
એ બાબતે મને ઘણી વાર બોલાવે.
હા, હું ઘણી જગ્યાએ જાઉં છું. પછી જ્યારે ડિવોર્સની વાત આવે ને ત્યારે હું હટી જાઉં. મારી રીતે હું પ્રયત્ન કરી લઉં.
આપણા વડીલો કહેતા કે છૂટાછેડા છે ને ગામના પાદરે
પાદરે થાય, ત્યાં જાળવી નથી
આ નકર ત્યાં જાળવાય ન એવી એની માન્યતા હતી.
પણ અત્યારે તો કાંઈ છે નહીં, ઘરમાં બેન 5-5, 10 લાખની ડિમાન્ડ કરે, છૂટું કરી નાખે.
મારા કાકાની છોકરીને છૂટું થયું ને તે લોકો 2.5 લાખ રૂપિયા લીધા. મને વિચાર આવ્યો કે તમારી દીકરી દુઃખી છે તો એમને છૂટું કરી નાખો, હોય તો.
તો પૈસા લેવાની ક્યાં વાત
પણ આ એક મને એવું લાગ્યું છે કે હવે રહેતા રહેતા એક આમ એક બિઝનેસ જેવું થઈ ગયું.
અને છોકરીઓ માનસિકતા કેવી ખબર? પૈસા લઈને બેંકમાં મૂકી દેવું, વ્યાજ કેવું આવશે ને થોડીક સાઈડમાં નોકરી કરશો ને જલસા કરી. પણ એ તો અમારે જેવા એકલા રહેતા હોય એને પૂછો
તમે એકલા રહ્યા, હું એકલા મોટી થઈ છું, તમે અત્યારે એકલા છો, પણ એકલતા વાળું જેને જીવન જીવે
એને જ ખબર હોય કે એકાંતતા શું છે.
તો જુઓ દોસ્તો, આ બહુ સારું, ઘણું બધું સારું કામ કરી રહ્યા છે. એમને મને મળીને બહુ ખુશી થઈ, પણ મને ખરેખર આ લોકોને મળીને બહુ ખુશી થઈ. આવા લોકો ક્યાંક ને ક્યાંક મને કંઈક ને કંઈક કરવાની પ્રેરણા આપતા હોય છે. તો દિલથી ધન્યવાદ. અને તમારો આ બ્લોગ હું અપલોડ કરી દઈશ. ભટારમાં એમની મૈત્રી, તમે જ કહી દો.
હા, ભટાર મૈત્રી ટ્રસ્ટ ત્યાં સર્કલ પર જ છે. આગળ સર્વોદય વિદ્યાલય કયો ને એટલે બધા બતાવે. અને ભૂકંપ જ્યારે આવ્યો ને 2001માં, ત્યારથી એની શરૂ થઈ છે. પણ મૈત્રી ટ્રસ્ટ તો ગાંધી બાપુના
તો તમે લોકો મુલાકાત કરજો અને તમારે કોઈ પણ વસ્તુની સહાયની જરૂર હોય આવી રીતે કે જે વિધવા, જેટલી વિધવા લેડીઝ છે એ લોકોને એ સિલાઈ મશીન અને હોમ
કોઈ પણ હાથથી હેન્ડવર્કની
હેન્ડવર્કની બધી વસ્તુ ફ્રીમાં શીખવે છે.
બધું ફ્રીમાં.
બરાબર. તો ત્યાંના નજીકના લોકોને કોઈને પણ કંઈ પણ સપોર્ટની જરૂર હોય તો બેનને મળજો. જય માતાજી.